એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો, એટલે હું વચ્ચે વચ્ચે એમાં હું તો એક મહાત્માજીએ મને બોલાવેલા કે માયાભાઈ કુંભ કે મેલે મેં જાના હૈ, ભંડારા કરના હૈ, તો એક ડાયરા કરના હૈ. કારણ કે અમારા આપણા કલાકાર પ્રોગ્રામ હોય એટલે પૈસા બહુ થાય, વીડિયો જોઈ ગયેલા, બહુત રૂપિયા આતે હૈ, ભંડારા હો જાયગા વાહ કુંભ કે. એટલે એ પ્રોગ્રામ અમે ચાલુ કર્યો તો વચ્ચે વચ્ચે કોકના 1000 આવે, કોકનો તેલનો ડબ્બો આવે, કોકની ખાંડની બોરી આવે. એટલે બોલતા બોલતા કે એક તેલનો ડબ્બો ના થા ભાઈનો. એમાં એક ભાઈ આગળ બેઠા હતા, એનો મગજ ગયો, કારણ કે એવા રસિયા હતા ને સાંભળવામાં. મને કે આ વચ્ચે વચ્ચે તમે બોલો છો ને એ આખી કાર્યક્રમને મને કે લિંક તૂટી જાય છે. અરે મેં લિંક તૂટે પણ આ બાપુની બુદ્ધિ તૂટે, પછી એની ધીરજ તૂટે. આ એની હાટું જ કર્યો છે કુંભના મેળા હાટું. તો કેટલો ખર્ચો છે? હું કોઈ બાપુને પૂછું, બાપુ ક્યાં? તો બાપુએ કીધું કે જો દેખો બેટા, 200 ડબ્બા તેલ, 100 ડબ્બા ઘી, 50 બોરી ખાંડ, 50 બોરી આટા. ઓલે કીધું જેટલું થાય લખી લો, વશમાં ફાળો નહીં, ઓલ ઇન વન. એ દાતા થઈ ગયો. તા તો બાપુની જટા છૂટી ગયો. બાપુ ક્યાં બાત હૈ, કરણ કા અવતાર હો ગયા. હું બાપુ હો ગયા. અને આખી રાત પ્રોગ્રામ કર્યો, પછી કોઈનું વચ્ચે નામ જ નહીં. 15 દી પછી બાપુનો ફોન આવ્યો, માયાભાઈ વો બોલા થા વો કોણ થા? મેં કીધું ગામ તમારું હતું, અમને ક્યાં ખબર હતી. બોલો પરબારો નંદભાઈઓ કરી રહ્યો છે. બોલો અરે ફોન નહીં ઉપાડ રહા હૈ માયાભાઈ, મેરા ફોન લોક કર દિયા. આવું છે. પણ ટૂંકમાં હું વાત કહું તમને કે હરિદ્વાર એટલે પ્રોગ્રામ, એટલે એ બાજુ પ્રોગ્રામ હોય એટલે અમે રણછોડભાઈને ખબર છે 2-3 દિનો ગેપ જ રાખીએ, એ બાને પારકે પૈસે અમારો મોક્ષ થઈ જાય. કલાકાર થાય તો એ ફાયદો. બોલો એક રૂપિયો આપણો નહીં, બધું એનું ટેસડો કરવાનો, વળતા પાછા સન્માન કરે. એટલે હું જાતો હતો 2 દી અગાઉ પ્રોગ્રામ ને 2 દીની વાર હતી, મેં પણ 2 દી અગાઉ જઈ તો ત્યાં બધે જાત્રા થાય, ગંગા સ્નાન થાય. એમાં હું દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો, ત્યાં સવજી કાકાનો ફોન આવ્યો. મને કે કેટલે? મેં કે બસ દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસું છું, એટલે 45 મિનિટ થશે દેહરાદૂન પહોંચતા. કે કાંઈ વાંધો નહીં માયાભાઈ, 2 ગાડીઓ આવી ગઈ છે સાજિંદાની, તમારી સારી વ્યવસ્થા થઈ ગઈ, ચિંતા કરતા નહીં. એ બે ગાડી તમારી સાથે જ રહેશે, જ્યાં હરવા ફરવા જવું હોય એ બે ગાડી સાથે રહેશે, અને એક ભાઈ પણ તમારી સાથે ત્યાં છે જ, હોટલે પહોંચો એટલે. હું પણ કાકા કાંઈ કોઈને કીધું નથી ને હું આજ આવ્યો? તક ના આવ્યો. હું બિલકુલ કહેતા ન કરા, સેલ્ફીવાળાને બધા હેરાન કરે, એટલે બિલકુલ કહેતા. મને કે કોઈ નથી કીધું, તમારો અલગ જ વ્યવસ્થા કરી છે, અમે અલગ પહોંચ્યા. હવે સાંભળજો, હવે તમે સાંભળજો.
રાતે 8 વાગ્યા રામદેવ બાબાનો ફોન આવ્યો. એટલું જો સમજી ગયો કે આ વાલ શીખ્યો છે એ રામદેવ બાબાનો જ વાલ શીખ્યો છે. અરે એક વચ્ચે વાત કહું, એક અમે આપણે આ ખરેખર જાય ને કોઈ ગુજરી ગયો તો એટલે આપણે અહીંયા પૂછવું જ પડે ને, નહીંતર આપણને ખબર જ હોય. કોઈએ કીધું કે ફલાણા ભાઈના દાદા ગુજરી ગયા છે, એટલે આપણે કહીએ કે એને શું થયું, તો તરત કહે કે ભાઈ આવી બીમાર હતા અથવા તો કાંઈ નહીં ને એટેક આવી ગયો, એમ તો કહે ને, એટલે આપણે ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા. પણ છતાં આપણે ત્યાં જઈને એના છોકરાને પૂછીએ ત્યારે જ હાસુ માનીએ. ત્યાં જઈને છોકરાને કહે કેમ દાદાને શું થયું, તો વળી ઓલો ગંભીર થશે, આમ દાદાને કાંઈ નહીં, કાંઈ નહીં તો હું કાળોતરો કરડી ગયો હતો. પણ કેવું પડે હામ હામ. ને હમણાં જો વી આવો ચા પીને તો ઓલાને એમ કે મારા દીકરા ખરેખર ન કર્યો. એટલે આપણે બોલાવવું પડે. એ હું કામ બોલાવવું પડે એ પણ એક આખો એક યોગ છે, એમાં મારે નથી જવું, એક દે આપણે વાત કરશું. એટલે અમે એક દાદા, એક ભાઈના દાદા ગુજરી ગયા, એટલે અમે જયેશભાઈ અમે ગયા ને એટલે બેઠા અમે. હું કહું ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા? તો મને કે મા ભાઈ દાદા યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે મેં કીધું હોય. મને કે અરે હોય નહીં ગયા ખરા. ઘણા ઘણા જોજો શમશાને બેઠા બેઠા હોય ને તો બીડી પીતા પીતા હું કે હજી મારું જીવ નથી માનતો, તો ભેગો ખાબે કે બળે એ જ બળે કે કડબનો પૂળો ન બળતો તારો બાપ. પણ અમુક એવા કાલુડો મારો જીવ હજી નથી માનતો. ફટાફટ. એટલે મેં કીધું પણ યોગથી તો ભાઈ, મને કે મારા ભાઈ મારા દાદા રોજ સવારમાં 5:30 યોગ કરવાના. હું તો પછી રેગ્યુલર. મને કે રામદેવ બાબાના પરમ ભગત, જેવા રામદેવ બાબા સવારમાં 6 વાગ્યે લાઈવ થાય એટલે મારા દાદા 5:30 નાય ધોઈ અને એ ટીવીની સામે બેસી ગયા આસન લગાવીને. અને રામદેવ બાબા આવે એટલે જેમ રામદેવ બાબા કહે એમ દાદા ચાલુ કરે. એમાં રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવીએ. હવે દાદાના મને કે મારે ભાઈ ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા વાયડા વળે નહીં, પણ દાદાએ જે બે છે બળ કરીને જે કડાકો બોલાવ્યો હોય કડાકા ફેર પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને મારા દાદાએ જે ઊંડો શ્વાસ લીધો પણ આંખું બંધ થઈ ગયો. અહીંયા ઊંડો શ્વાસ લઈ લીધો અને લાઇટ વહી ગઈ.
અને રામદેવ બાબાના એવા પરમ ભક્ત રામદેવ બાબા કહે કે શ્વાસ મૂકો તો મૂકે ને. લાઈટ તો વહી ગઈ હતી, આખું બંધ થઈ ગઈ. મને કે લાઈટ આવી તા દાદા વહી ગયા. એટલે જો ભાઈ, આમ આ યોગ આવડતા હોય તો કરજો. રામદેવ બાબાને આપણે વંદન કરીએ, કારણ કે વિશ્વની ફલક ઉપર આ વિશ્વને યોગ દિવસ મનાવવા માટે મજબૂર કરી દીધો. મહાન ઋષિ પતંજલિનો જે યોગ એને જગતના ચોકમાં મૂક્યો એ વંદનીય છે. પાછું આમાં ટુકડો બનાવીને મૂકશો કે રામદેવ બાબાને માફી માંગો. બાબાએ કામ કર્યું છે એમાં સવાલ, પણ આવડે તો કરવું. હા, ન ફાવે તો આ કઈ શરીર તોડી નાખવા ભગવાન નથી આપ્યું. ઘણા તો એટલે રહેવા દે ને ભાઈ, એક તો પેટ છે તરબૂચ જવડું ને તું ગોળા જવડું કરી હું હું કરી કરીને. આ વળ ખાવા ભગવાને જિંદગી આપી જ નથી ભાઈ. હે, દૂધ પીવાથી રુષ્ટપુષ્ટ થવાતો તો મીંદડા દીપડા થઈ ગયા હોત. ઓછું પીવે મીંદડા દૂધ? હે, રોજ સવારે વહેલા જાગવાથી જો સીધી મળતી હોય તો છાપા વેચનારા ભાઈઓ કેદુના કરોડપતિ હોય. હે, હાલવાથી શરીર ઘટતું હોય તો હાથી હાલી હાલીને તૂટી ગયા જંગલ. આપણે કઈ રૂપિયો હાથનો મેલ છે ને, એ હાથનો મેલ હોય તો કઈ કથા ન થાય. તો કહેવાય કે હાલો આખું ગામ મેલ ઉતારો ને થોડો થોડો મેલ લાવો, આપણે માંડવો નાખવો છે. તો એમાં વજુભાઈ માને નહીં. પૈસા જોવે જ. આપણે ટીવી ચાલુ કરી તો હમણાં બે ત્રણ એવા આપણે કોઈના પ્રવચનો સાંભળતા, કોઈ ટીકા નથી કરતો, પણ ઘણા તો રીંથી જ કહેતા, સંપત્તિ કે પીછે મત દોડો, સંપત્તિ નહીં આએ, સંપત્તિ સાથ મેં નહીં આએગી. તો તમને ફાળો હું અમારા ટાટિયા કપીને દેવા દો. સંપત્તિ વગેરે થાય. આ પેટ્રોલ પંપે મેં ગાડી ઊભી રાખી, બે દુહા ગાઈ તો હું ટાંકી ફૂલ કરી દે, હાડા હાથ દે ત્યારે કોગળો બહાર આવે. બાકી તો રૂપિયો છે ને ભાઈ, રૂપિયો તમે સાંભળી લો, નો જો જીરવાણો ને તો એ કાંઈકનું કાંઈક એનો રસ્તો. પાણી, વાણી અને પૈસો એ કોઈ દી હંઘરા રહેતા નથી, એ કોઈ પણ રસ્તો કરીને નીકળી જાય છે. નરસિંહ મહેતા જુનાગઢ માલી બાપુ નીકળ્યા, દામોકુંડેલી સ્નાન કરીને જાતા હતા વહેલા હવારમાં. એક જગ્યાએ આખીરે ડાકલા હાલેલા. પછી ડાકલા હવારમાં કારણ પૂરું થઈ ગયેલું, કારણને કુરડીમાં પૂરેલો અને ભવો હાથમાં કુરડીને ખમા ખમા, હા ભાઈ. અને આગળ એક જણા અડદ છાંટતો જાય અને બે જણા મોર હાલતા જાય, હામાં આવે ને એમ કે એક કરવૈયા જાઓ, તમને વળગશે, એક કરવૈયા જાઓ. નરસિંહ મહેતાને કાંઈ ખબર નહોતી. નરસિંહ મહેતા બાપુ હાલ્યા જતા હતા હમણાં દાદા. એમાં કોકે કીધું કે હે મહેતા, કારણ વળગશે. તા કે કેદુનું વળગી ગયું.
નરસિંહ મહેતો કહે છે મને તો કીધું નું વળગી ગયું બાપા. અરે કે પણ આ ભૂત આમાં પૂર્યું છે, આ કારણ છે, આમાં ભૂત પ્લેત છે, આમાં 9 ઘરા પૂર્યા છે. નરસિંહ મહેતા હું કે લાવો ને જોવા દ્યો કારણ કેવું હોય. અને બાપુ કુરડીમાં જોયું ને કાનુડો હૂતો હતો કૃષ્ણ. નરસિંહ મહેતા રોઈ પડ્યા, ગોપાલ તું કારણમાં? ત્યારે કીધું ખાંભળ મહેતા, હારી રીતે ન આપે ને એના ઘરમાં કારણથી ને કઢવી રાહું આમાં. તું શું સમજે મને, હું બધું હું જ છું. ભગવાન કૃષ્ણ કીધા ને. અને મને તો એ નથી સમજાતું સાહેબ, ભગવાન કૃષ્ણ એમ કે હે અર્જુન, તારે જ બધું કરવાનું છે, હું માર્ગદર્શક બની શકું. અને હકીકત છે, મહાપુરુષો બોલતા હોય ને ત્યારે સાંભળી લેવું. ટૂંકમાં વાત કરું, રામદેવ બાબાનો ફોન આવ્યો હોટલમાં. મને કે માયાભાઈ ક્યારે આવ્યા? મેં કે બસ હજી પહોંચ્યો છું. અને મને કે ભલામણા કહેતા નથી. મેં કે ના, મેં ના પાડી હતી. અને મને કે ખબર પડી જાય ને ક્યાં રોકાણ? મેં ફલાણી જગ્યા. અરે મને ક્યાંય મરી ગયા અમે, અહીંયા જ રહેવાય ને સાહેબ. એને 8 વાગે 8:30 ગાડી આવી. મને લઈ ગયા અહીંયા પતંજલિ યોગમાં. રાજ્ય ભેગા બેઠા, 9:30 આયુર્વેદિક વાળું કર્યા. 11:30 12 વાગ્યા સુધી મીઠી મીઠી જૂની વાતો કરી, બહુ જૂની વાતો કરી. ક્યાં હતા મને કે રાજભાઈ 12 વાગ્યા અમે હોઈ ગયા, 12 વાગ્યા અમે હોઈ ગયા. હવે સાંભળજો, 12 વાગ્યા સુઈ ગયા, 5:30 જાગ્યા, 5:30 થી 6:30 યોગ કર્યા. એણે જેમ વળ ખાધા એમ મેં બધા વળ ખાધા. શીર્ષાસન, એક જણો આમ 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 કરતો હતો. મેં કીધું આ કયું આસન? મને કે દુશાસન. પણ સાહેબ અમે 5:30 વાગ્યાથી 6:30 યોગ કર્યા, 6:30 થી 7:30 સ્વિમિંગ પુલ, નાઈ ધોઈ ફ્રેશ થઈને 8 વાગ્યે જ્યાં નાસ્તો કરવા બેઠા ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો રામદેવ બાબા ઉપર. હવે સાંભળજો, હવે જ વાત આગળ આટિયા સડી. રામદેવ બાબાને કીધું કેમ આજ લાઈવ ન થયા? હું તમારી રાહે હતો, આજે કેમ લાઈવ ન થયા? એટલે રામદેવ બાબાએ કીધું કે લાઈવ ક્યાંથી થયું, મહેમાન છું. કોણ? માયાભાઈ. આપણા માયાભાઈ.
કે હા, નાસ્તો કરવાની તૈયારી ચાલુ કર્યો છે કે નહીં? કે ના, હજી બેઠા છે. માતાજીને આમ જો ચાલુ કરો, હું બસ નીકળું છું, સાથે નાસ્તો કરશું. અને મોદી સાહેબ દિલ્હીથી નીકળી ગયા. અમારો નાસ્તો અટકી ગયો. કલાક જેવું થયું એટલે ફોન આવ્યો, સાહેબ દેહરાદૂન ઉતરી ગયા, 20 મિનિટમાં સાહેબ પહોંચે છે. ત્યાં મારે જગાઈ ગયું. રાજ્ય હું જાગી ગયો. જાગીને પછી જે ઓશિકાને ઢીકા માર્યા મેં કે એક 20 મિનિટ હુવા દીધો તો તારા બાપ ભેગા નાસ્તો તો કરી લે. મૂળ કહેવાનો અર્થ, બાપ જીવો એવું મીઠું તો ખબર ન પડવું જોઈએ કે આ હકીકત છે કે સપનું છે. સપનું પણ વાસ્તવિકતા વાળું, આનંદ વાળું આવવું જોવે, એમાં ભય ન હોવો જોવે. સાચું સપનું એ જ કહેવાય કે સપના એવા આવે, ખોડિયારમાંના દર્શન કરતા હોય, ભોજલરામ બાપાના દર્શન કરતા હોય, કથામાં બેઠા હોય, મિત્ર સાથે આનંદ કરતા હોય, જાગી જાય ત્યારે પસ્તાવો થાય કે ખરેખર હું ન્યા જ બેઠો હતો.